અરે જાગ જાગ જાગ, અરે કૃષ્ણ કનૈયા જાગ, અરે ઇમામ માતન લાઈ મોરા કૃષ્ણ કનૈયા જાગ, અરે હર હર હર.
બતાવ તો એની અંદર છે ને અલગ ટેલેન્ટ છે, એ ગીત બનાવી લે છે.
એક હતી ચકલી અને એક હતો એક હતો કાગરો ને એક હતી ચકલી.
વાર્તા બનાવશે જરા.
ચકલી ગઈ દાણા શોધવા, કાગરો ગયો ફીશ શોધવા. પછી એક દાણા દેખો તો અહીંયા કાગરાએ કીધું કે અહીંયા તો ફીશ હશે નાની નાની. તો ગયો તો તો એક મગર.
ગુડ મોર્નિંગ, જય માતાજી, welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે મારે બનાવવાનું છે જમવાનું. તો બીજું બધું કામ થઈ ગયું છે મારે. તો આજે થોડુંક જ બનાવવાનું છે, કેમ કે મમ્મી લોકો જવાના છે લગ્નમાં, હું તો નથી જવાની ગરમીમાં. તો આટલા ભીંડા બનાવવાના છે મારે દહીંવાળા. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. તો હવે જલ્દી જલ્દી ભીંડા ધોયા તો છે મમ્મી, હવે મારે કાપી મૂકવાના જ છે. તો મમ્મી લગભગ લાકડા લેવા ગયા છે વાડામાં, એટલે તેટલી વાર તો હું જમવાનું બનાવતી થઉં. અને મારી બંને ટેણીઓ છે ને આંગણવાડીમાં ગઈ છે, તો સ્કૂલમાં તો રજા છે આજે અને આંગણવાડી ચાલુ છે એટલે બધા ત્યાં ગયા છે. તો ચાલો હવે કામ જ કરી દઈએ. તો છે ને ખાવાનું પણ ખાઈ લીધું છે અને બપોરનો ટાઈમ થઈ ગયો છે. હવે બંનેને બેસાડ્યા છે, કેમ કે બહાર રમવા નીકળી જાય છે ને તાપ એટલો પડે છે ને ખતરનાક, એટલે બીમાર ના પડી જાય. એટલે મેં આજે એમને ચોપડા આપી દીધા છે, તમે ડ્રોઈંગ કરો અને કલર પૂરો, એટલે પછી એમનો દિવસ પણ નીકળી જાય. તો આસ્થાને છે ને નોટ આપું છું, એમાં નહીં ડ્રોઈંગ કરવી અને ભીત ચિતરવી છે. તો અહીંયા ચિતરીને ગઈ છે અને હવે આ બાજુ ઊભી થાય છે. તો મારી મિતિક્ષા છે ને એવું શીખી જ નહીં અને આસ્થા છે ને ભીતો ચિતરવા શીખી છે. હા ને, દેખે છે જો. તો મારી મિતિક્ષાએ કોઈ દિવસ નહીં બગાડ્યું અને આ પણ મારું જ છે, પણ એ જરા નટખટ છે. આ મિત્તુને બહુ મારે છે. કે મિત્તુ મારે ને બહુ બહુ જ મારે, મોબાઈલ પણ ના અડવા દે અને કશું જ નહીં, મમ્માને પણ નહીં અડવાનું. હા ને, એ એકલી મારી છોકરી. અને મિતિક્ષા પણ એવી છે, સામે મારે છે તો બહુ લડાઈ પડે એમ. આને કંટ્રોલમાં રાખું હું, પણ પેલી તો છે ને મારી જ દે છે મિતિક્ષાને. તો મમ્મી તો હજુ આવ્યા જ નહીં ખેતરથી, પપ્પા આવ્યા છે તે ખાઈને ઊંઘી ગયા. અને આ છે ઉડતો હાથી. મિતિક્ષાનો હાથી તો ઉડે છે, મિતિક્ષાનો નહીં. કે આસ્થાનો કે મિત્તુનો? હા જો મેં તમને બતાવું.
આમાં કરવાની
ને ઉડતો હાથી છે. આ તો ખાલી રમકડા છે છોકરાને પટાવવા માટે. તો મમ્મી લાવ્યા હતા પાવાગઢથી મિતિક્ષા માટે, પણ લઈ લીધું આસ્થા.
મારી કીડી કેટલું મસ્ત મમ્મી.
એને પણ અલગ નોટ આપી, તે નહીં ગમતું.
આ કરા.
ના ના.
મિની છોકરી ગયા બજાર, મારી અત્તા ગઈ બજાર, બજારથી લાવી આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ ખાધીને શરદી થઈ ગઈ, શરદી થઈને ઇંગ્લિશ લીખું જબરી લઈને. તાલી પાડો, તાલી પાડો. મારી ઢીંગુ હા હા કરી જાય, મારી ઢીંગુ હા હા કરી જાય, હા હા કરતી કરતી જાગી ગઈ, ભૂખ લાગી જાયગી, બસ કરીને ચા પીધી, ચા પીને સ્કૂલે ગઈ, સ્કૂલે જઈને ભણીને આવી, ભણીને આવી, ઘરે આવી, ખાવાનું ખાધું, રમવા ગઈ, હુઈ ગઈ, ટીવી દેખી જાગીને પાછી હાન પડી ગઈ, ખાવાનું ખાઈને હુઈ ગઈ. તાલી પાડો, તાલી પાડો.
જો ફ્રેન્ડ્સ, આસ્થાની ફોઈ આવી છે, જો શરમાય છે બહુ. અને છે ને જો કાનમાં સિલાઈ મરાઈ આવી, ટાંકા મારી આવી છે, એનો કાન તૂટી ગયો છે એટલે. અહીંયા ઓલી બતાવને, દાદી આવે છે, આ શું કરો જેવું કે છે. એને થોડી ખબર છે. દાદી આવી એટલે બોલતી નહીં.
ખોલે નહીં પાછાલી નહીં થાય એનું નાજી.
હું ખોલ. સોલ્યુશન મરાઈ આવી છે.
આ તો થાળી નહીં કહો અહીં છે કાંઈ ના દેખાતી હોય.
એનો કાન તૂટી ગયો છે મોટા મોટા ઇયરિંગ પહેરીને છે ને. તો ગાઈસ, અમે મંગાવી છે પેપ્સી. જો ગરમીમાં ઠંડી ઠંડી પેપ્સી. મારો ઢીંગુડો બી જાગી ગયો.
જ્યારે જાગે એટલે રોજે પેપ્સી ખાવા મળે કે.
ઓટલા પર બેઠા છે અમે. રોજે જ એક જ પીસ પીસ. હા, આસ્તાન બાને બાને મળી જાય. હે દાદી ખાની? દાદીને પૂછને, દાદીને તો પૂછ નહીં.
તો કોણ આપવાનું?
પેપ્સી ખાની નવી લેવા દે
બીજા પસંદ નહીં.
છે ને.
કઈ
લે વેરે છે આસ્તા.
મને.
ચીયર્સ, ચીયર્સ કરો. ચીયર્સ, ચીયર્સ.
અહીં તોડતી ના, અહીંયા તોડતી, અહીંયા તોડી, અહીંયા શું બીખું.
કેવું લાગ્યું? આવું જ હોય ને પેલું બી.
ઉપર જો ને, ઉપરના ડાળકીમાં. હે જોઈ, ઓળખતી નહીં બદામ કોને કહેવાય તે. આ જો, આ આ આ જોઈ, જોઈ ને? તોડો તોડો તોડો, જોર કરો, જોર કરો, જોર કરો, જોર કરો. અહીંયા નહીં તૂટતી, નહીં તૂટતી. જો કેટલી મોટી લાગી છે અહીંયા.
શું નહીં, સિમેન્ટ વાળા થઈ જાય છે.
આમાં ફૂલ તોડી આવજે. હા,
ના ભરી આવેલી તમે.
ગંદા થઈ જશે રમકડા. આમાં ફૂલ તોડી આવો, આમાં ફૂલ તોડી આવો આમાં. તો સાંજનું કામ મારું સ્ટાર્ટ થઈ ગયું છે, અડધા ભાગનું કરી દીધું. તો વાસણ કચરો થઈ ગયું. ચાદર બોયડા છે બહુ બધા, બધા જ પલંગના ચાદર મેં બદલેલા છે આજે અને પાવડરમાં બોળી રાખ્યા છે, એટલે હમણાં સાંજનું પાણી આવશે ને એટલે ધોઈ નાખીશ. તો એને પહેલાં મેં જમવાનું બનાવી દઉં. તો ભાત તો મેં મૂકી દીધો છે, હવે શાક પણ વઘારી દઈશ અને પછી પાણી આવે એટલે પછી શાંતિથી ચાદર ધોઈશ. અને આજે મેં નવી હેરસ્ટાઈલ કરી છું. તો હવે મારે ઉનાળો આવે ને એટલે વાળની બહુ ઝંઝટ થાય, આગળ ઊંચા થઈ જાય તો કંઈ નહીં, હવે તો ચાલ્યા કરે. તો આસ્થાને છે ને મમ્મી રમાડે છે અને ગમે તે મારું પડી ગયું છે આંખમાં. દેવતા બાળતી હતી ને એટલે કચરું જ પડ્યું છે, ખબર નહીં શું થયું. તો આસ્થા નીચે ઉતરે છે લાગે છે, મમ્મા મમ્મા કરતી કરતી. અને આજે તો રાકેશની નાઇટ છે એટલે આવતીકાલે રજા હશે અને કંઈ જવાનો પ્રોગ્રામ બનાવીશું, કેમ કે છે ને યાર કોઈ વાર કંટાળો આવી જાય છે કે લાઈફ આ કેવી લાઈફ, એવું કોઈ વાર વિચાર આવી જાય. અને અમુક લોકો છે ને અમારી મજાક પણ ઉડાવતા હોય કે કશે જ નહીં નીકળતા, બસ ઘરે જ. મારા હસબન્ડ પણ નોકરી જાય, આવીને ઘરે, કશે જવાનું જ નહીં, એવું બહુ બધા લોકો મજાક ઉડાવે. પણ કંઈ નહીં, અમારો પણ ટાઈમ આવશે, આવશે એક ના એકના દિવસે તમારો પણ ટાઈમ આવશે એક ને એક દિવસે, તો અમે પણ બધે ફરીશું. તો અત્યારે ટાઈમ એવો છે એટલે કંઈ વાંધો નહીં, પણ કોઈ દિવસ રજા હોય તો પછી આમ તેમ લઈ જાય જાડું. રોજે રોજે તો એ પણ કંટાળી જાય, કેમ કે એમને પણ અમુક દિવસે જ ઘરે રહેવા મળે, કેમ કે કાયમ નોકરી પર જાય એટલા માટે. તો કંઈ વાંધો નહીં, પણ કોઈ વાર એવું થઈ આવે છે કે કશે જ નહીં જવાનું, ઘરે ને ઘરે. તો ચાલો જલ્દી જલ્દી કામ કરી દઈએ પહેલાં. ફાઇનલી મારું કામ પતી ગયું છે. તો હવે છે ને હાથ પગ મોડું ધોઈ દીધું, હવે કપડાં નહીં ચેન્જ કરવા, ભીની નહીં થઈ એટલે હવે ચાલશે, નાઇટમાં ચેન્જ કરી દઈશ. તો હવે હું જાઉં માતા રાનીની પૂજા કરવા. તો દરવાજો ખોલી દઉં પહેલાં. તો તો પૂજા કરી લઉં પછી આસ્થાને બોલાવું. તો આસ્થા બહાર જ રમે છે, કંઈ દૂર નહીં. ચાલો, માતા રાનીની પૂજા કરી લીધી, ચશ્મા મૂકી રહીએ. તો થોડી વાર પહેર્યા હતા, હવે નથી પહેરવા. તો લાઇટ પણ ચાલુ નથી કરી. તો છે ને ખાવાનું બધું થઈ ગયું છે અમારું. હવે લેસન કરવા બેઠા હતા, મિતિક્ષાનું થઈ ગયું છે. આસ્થા મારી હજુ લેસન કરે છે, તો એને કંઈ લખતા નથી આવડતું, ખાલી ચિત્તરપિંડી કરવાની. હા ને. અને મિતિક્ષા કંઈ ગાવાની છે. શું ગાવાની? ગા.
ધોરે ધોરે સસલું આમ દોડે તેમ દોડે, ગાજર ખાય, મૂરો ખાય, પાણી પીએ, ડુંગર ઉપર ચડી જાય, ખાન પડે તો સૂઈ જાય, અમને દેખી ભાગી જાય, અમને દેખી હંતાઈ જાય.
બસ, બીજું કંઈ આવડે?
હા.
શું?
જારો પારો હાથી સુનમાં લાવ પાણી, એ પાણી ગંદુ, સામેથી આવ્યો ચંદુ, ચંદુના માથે ચોટલી, બા મનાવે લોટલી, એક લોટલી ખાવા દો, બાલ મંદિર જવા દો, બાલ મંદિર બંધ છે, 200 રૂપિયા દંડ છે.
બીજું યાદ કરે છે?
ગાયન આવે.
કયું? એ ભજન કહેવાય, લે.
ભજન કા? અરે જાગ જાગ જાગ, અરે કૃષ્ણ કનૈયા જાગ, અરે ઇમામ માતન લાઈ, મોરા કૃષ્ણ કનૈયા જાગ, અરે હુર હુર હુર, રાતે હુર હુર હુર, રાતે હુર હુર હુર, રાતે હુર હુર હુર.
પછી બીજું?
ડાન્સ કરી.
ના, કઈ ભજન, કઈ કવિતા, પેલું આવડે?
કઈ?
દાદાનો ડંગોરો કીધો.
તું કઈ બતા.
દાદાનો ડંગોરો લીધો, એને તો મેં ઘોડો કીધો. ઘોડો ચાલે રૂમ ઝુમ, ધરતી ધ્રુજે ધૂમ ધૂમ. હું પણ ભૂલી ગઈ છું.
એક બિલાડી ચાલી, હારું, એક બિલાડી ચાલી.
તો સ્કૂલમાં જતી હતી ને ત્યારે બહુ બધું યાદ હતું.
એક બિલાડી ચાલી, તેને પહેરી સાડી, સાડી પહેરીને ફરવા ગઈ, તનાવ દેખીને તરવા ગઈ, તનાવમાં તો મગર, બિલાડીને આયા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, મગર આવી ગયો, મગર બિલાડીને ખાઈ ગયો.
પછી? મગરના મોંમાં આવી ગયો, મગર બિલાડીને ખાઈ ગયો. પછી મછલી જલ કી રાની.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ तो डर जाएगी, बाहर निकालो तो मर, पानी में डालो तो तर जाएगी, नहीं तो खा जाएगी।
जीवन उसका पानी है, हाथ लगाओगे तो डर जाएगी, बाहर निकालोगे तो मर जाएगी, दाना खिलाओगे तो खा जाएगी। પછી બીજું વાંદરાભાઈની વાર્તા યાદ છે? વાંદરાભાઈ ને મગર અને પેલું લી સાત પૂંછડીયો વાંદર.
थोड़ी थोड़ी આવે.
ના, જો ને, સાત પૂંછડીયા ઉંદર.
आज मंगलवार है, चूहे को बुखार है, चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने लगा सुई, चूहा बोला उई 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 उई।
गया डॉक्टर के पास, डॉक्टर ने लगाई सुई, चूहा बोला ओए ओए ओए।
आज बुधवार है, चूहे को बुखार है, चूहा गया डॉक्टर के पास, डॉक्टर ने दे दी दवाई दवाई, चूहा बोला उई उई।
દવા।
ભૂલી ગઈ.
ના આવડે.
એ થોડું કહેતી હતી, મેં તો વાર્તા કહેતી હતી, સાત પૂંછડીયો ઉંદર સ્કૂલમાં જાય એ બધું તે.
એવું નહીં.
અમે પ્રાથમિક શાળામાં જતી હતી ને તો બહુ બધી વાર્તા યાદ થઈ ગઈ હતી. હવે હું પણ ભૂલી ગઈ અને આ પણ ભૂલી ગઈ. તો આ મારી જોડે આવતી હતી, લગભગ એક વર્ષ જેવું આવી હતી. હા.
મેં તો હમણાં તો પહેલા હતી, નાની હતી ત્યારે ગઈ છે. કે હમણાં બી જવાનું હતું કે મમ્મા?
બેસ દીદી બેસ, ખબર નહીં કઈ બીજી છે. આ મારું લુચ્ચું છોકરું.
ઓ મમ્મા.
હા?
તારી તો હું થાકી એક જ આપી મમ્મા.
અને રમ્યા કરવા દે.
મમ્મા, મને આવડે છે.
હા,
હવે
મારી બધી પેન પૂરી કરી દેવાની એમાં એવું લાગે. લે તું બેસ બેસ ને. બીજું શું?
ગાવશું હજુ.
શું?
મેં જાતે બનાવશ કે.
હા, જાતે બનાવો. જો અમારી મિતિક્ષા તો ગીત બનાવતા હોય આવડે.
આસમાની હુવારી દીધી કે ગીત.
હા, ગીત બનાવી બનાવી જોજો બનાવશે. બરાબર.
બીજું ઉતાર. અમે ખાવાનું ખાઈ લીધું. તમે ખાધો હોય તો કહેજો.
બ્લોગિંગ કરે. હા.
અને પછી અમે હવે થોડી વાર બેસશું, પછી હોઈ જશું. અને પછી પપ્પાની એમ બી નાઇટ છે એટલે સવારે આવે છે. પછી સવારે કઈ લેતા આવશે અમારી માટે. પછી રજા હોય તો અમે પછી ફરવા જશું. પછી અમે કોઈ દિવસ આવશું. આમ કેમ કે હવે મેં સ્કૂલે નહીં જતી.
કેમ નહીં જતી?
એમ બી હવે વેકેશન પડવાનું છે.
પણ તું તો ગીત બનાવું એવું કહેતી હતી ને.
ગીત તો હવે છેલ્લે બનાવીશ.
છેલ્લે બનાવી લેને, બનાવી બતાવ તો. એની અંદર છે ને અલગ ટેલેન્ટ છે, એ ગીત બનાવી લે છે.
એક હતી ચકલી અને એક હતો એક હતો કાગડો ને એક હતી ચકલી.
વાર્તા બનાવશે જરા.
ચકલી ગઈ દાણા શોધવા, કાગડો ગયો ફિશ શોધવા. પછી એક તળાવ દેખો તો અહીંયા કાગડાએ કીધું કે અહીંયા તો ફિશ હશે નાની નાની. તો ગયો તો ત્યાં તો એક મગર હતો. તે કાગડાને મગર ખાઈ ગયો દેખો તારે. અને ચકલીએ કીધું, કાગડા ભાઈ, કાગડા ભાઈ, અહીંયા આવો, એક વસ્તુ બતાવું. પછી દેખવા ગઈ તળાવ બાજુ તારે તો ખાઈ ગયો તો મગર કાગડાને. વાર્તા પૂરી.
પૂરી. સરસ. તો છે ને અલગ ટેલેન્ટ છે એની અંદર, એ ગમે તે બનાવી લે છે. તો ખબર નહીં કઈ રીતે પણ આવડે છે ખરું.
હવે કહું બીજું, એક સસલો ને કાચબાની રેસ. કાચબાએ કીધું, ના, સસલાએ કીધું કે આપણે એક રેસ લગાવીએ. પછી કાચબો કે સારું. તો પછી એ લોકોએ રેસ લગાવી, પણ સસલું આગળ રહી ગયું ને કાચબો પાછળ રહી ગયો. પછી સસલુંને એવું કીધું, એ તો બહુ વાર લાગશે, એટલું વાર મેં આરામ કરી લઉં. પછી કંઈ ખાધું, પછી હુઈ ગયો. પછી કાચબો આગળ નીકળી ગયો. પછી જાય ગયો તો દેખો હવે તો પાછળ છે, મેં આગળ જાઉં, હજુ આગળ જાઉં છું. પછી દેખું તારે કાચબો જીતી ગયો.
<laughs> સાંભળેલી વાર્તા છે ને? ક્યાં સાંભળી તું?
અમારી સ્કૂલમાં.
હા, સરસ.
હવે બીજી એવી વાર્તા છે. હવે મોર અને પોપટ. પોપટે કીધું કે ચાલ આપણે કંઈ ખાવાનું હોદીએ અને પછી બેઠા બેઠા ખાઈએ. મોર ગયો આ બાજુ, પોપટ ગયો આ બાજુ. પોપટને પછી છે ને પોપટને એ ઘર દેખાયું. તો અહીંયા કીધું કે અહીંયા માણસ હોય તો મેં જઈને ખાનું માંગી આવું. પછી ખાનું માંગવા ગયો એટલામાં એક શેર આવ્યો. તેને જાળમાં પકડીને પછી એવું કીધું, મેં તને ખાઈ જાઉં કે છોડી દઉં? પછી ચકલી બેને કીધું આઈતા કે એને છોડી દો ને મને ખાઈ જાઓ. પછી એવું કીધું પોપટે કે અમને બેને છોડ દો ને તમે બીજા શિકારને શોધી લો. તો બીજો શિકાર મળી ગયો ને એટલામાં એક છોકરી આવી. છોકરીએ કીધું કે તું શું કરે છે? પછી ડોગીને.
કોને કીધું?
સારું સારું, લે ચાલ. વાર્તા બનાવે છે મારી મિતુ.
પછી કૂતરા કીધું કે છે ને કે મેં આ લોકોને ખાવ કે ના ખાવ?
સાંભળો તમે બધા.
તો તે આંટીએ કીધું કે ના ખાવ, બીજાને હોદીને ખાઈ લેજો. પછી ચકલીઓના ભાઈ બહેનોને, પછી એ લોકોના ભાઈ બહેનો આવી ગયા તો એ એને ઘેરી ઘેરીને માર્યું.
કોને માર્યો?
ડોગીને. પછી વાર્તા ખતમ.
અને અને તે વાઘ અને પોપટ ને મોર ને ક્યાં ગયા?
એ લોકોને ડોગીને માર્યું.
હા હા, સાંભળીને આવી વાર્તા છે ને જિંદગીમાં કોઈ ચોપડીમાં ના જોઈ હોય કે કોઈ સાંભળી ના હોય.
એમના ભાઈ બહેનો.
આ છે મારી છોકરીની વાર્તા. હા ને, સરસ છે ને. હજુ બીજી વાર્તા બનાવી છે. ચાલ, ચાલુ થા.
એક બે બિલાડીઓ હતી, તેને બહુ ભૂખ લાગી હતી. પછી જંગલમાં આમ તેમ ભટકતા ભટકતા એક ઘર દેખાયું. પછી ઘરમાં દેખું તારે એમાં અંદર તો માલકીન નથી. તો એ લોકો લેવા ગયા ને અંદર, તારે એક બિલાડીને લોટલી મળી. તો પછી બહાર ગયા, ના મને ખાવી છે, ના મને ખાવી છે, એવું કઈ કહીને એક વાંદરો આવ્યો. તો કીધું લાવો મેં અડધો ભાગ કરીને આપું તમને. પછી અડધો ભાગ કરીને આપ્યો. એક બિલાડીનો અડધો ખાઈ ગયો. પછી આપ્યું, પછી મને બી આપો. પછી એવું કીધું બીજી બિલાડીએ. અને પછી છે ને એવું કીધું કે અમને અડધી અડધી કેમ આપી, અમે તારી અટી નહીં ખાતા, અમને બીજી આપો. એવું કીધું તો લાવો બીજી આપો, એના કરતા જ ખાઈ લીજે એ.
કોઈ
પછી વાંદરાએ. પછી વાત પૂરી.
ઉલ્લુ બનાતી હે, એવું જ આવે.
એવું જ આવે.
હા, સરસ.
એનું મોડું કેમ એટલું નાનું થઈ ગયું છે?
અને મિતિક્ષાની વાર્તા સાંભળતા સાંભળતા છે ને મારી આસ્થા પણ સૂઈ ગઈ છે. આગળના રૂમમાં એને સુવડાઈ છે ખોયામાં. તો એક બાજુ મિતિક્ષા વાર્તા કહેતી હતી અને એક બાજુ એ સાંભળતી હતી, ઊંઘી ગઈ. તો હવે મિતિક્ષાને પણ સુવડાવી દઉં. લે ચાલ. તો પહેલાં બધું સરખું મૂકે છે, જે ફેલાવો કર્યો હતો તે બધું. તો આ બાજુ એના ઢીંગલાને બધા વ્યવસ્થિત મૂકી દીધા અને એની ઢીંગલીને ચશ્મા હું પહેરાવી દીધા છે. તો છે ને બહુ જ મસ્ત વાર્તા બનાવે છે, એની જાતે તરત બનાવે છે ને, એટલે મને વધારે ખુશી છે. તો પહેલાં મને કહેતી હતી, પણ આજે તો એટલી બધી વાર્તા કીધી ને, મમ્મીને પણ મસ્ત મસ્ત વાર્તા કરી બતાવી. પણ તે ટાઈમે મેં વિડીયો નહીં બનાવ્યો, કેમ કે મેં આસ્થાને સુવડાવતી હતી એટલે. તો હવે ખબર નહીં, થોડું ટેલેન્ટ છે એની અંદર, કવિતા બનાવવાનું, વાર્તા બનાવવાનું. તો દેખીએ હવે. લે ચાલ, લેને. તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ અને મારી મિતિક્ષાની વાર્તા જરૂરથી સાંભળજો અને ગમે તો એક લાઈક જરૂરથી કરજો.
આ કઈ મેકું અહીંયા? હવે કાલે બનાવીશ.
હવે કાલે બનાવીશ એવું કીધું. તો ચાલો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.